નમસ્કાર જૈન દર્શક મિત્રો, આજે આપણે છીએ સૌરાષ્ટ્રના કાશ્મીર ગણાતા મહુવામાં અને આજે આપણે છીએ જે દોરડા બનાવે છે, દોરડાની ગૂંથણી કરે છે તો એ જગ્યાએ. અને આજે આપણે માહિતી લઈશું કે દોરડા કઈ રીતે બને છે, દોરડા બને છે એ મટીરિયલ કેવું હોય છે અને એનો આખો ઉદ્યોગ કઈ રીતે હાલે છે. તો મારી સાથે વીડિયો બનાવી રહેજો, આપણે આ વિશે વધુ માહિતી લઈશું. આ લોકો અહીંથી આ જે ઝાડ હોય છે એ ઝાડને આગળ લઈ જાય છે. ત્રણ લોકો એમાં હાલે હાલે જવાનું હોય છે અને આ મશીન દ્વારા એનું વણાટકામ થાય છે. જે ખેડૂત ભાઈઓને પોતાના ખેતર પડતે આવી ઝાડનો ઉપયોગ કરતા હોય, ઝાડ બાંધતી હોય તો ઝાડ પણ અહીંયા બને છે. તો આ ઝાડ માટે પણ આપ અહીંયા કોન્ટેક્ટ કરી શકો છો. ખૂબ મજબૂત છે, એકદમ મજબૂત બાંધકામ. શેની બનાવવા આવે? લીનની. કેટલી વાર લાગે એક દોરડું બનતા? પોણી કલાક. આ જે છે બની ગયેલા છે તૈયાર કે આની બગાય કામ થશે? આ બની ગયેલા છે. આ એક બનતા પોણી કલાક થાય.
મારી સાથે આજે છે રસિકભાઈ અને પોતે મહુવામાં દોરડા ઉદ્યોગ ધરાવે છે અને પોતે ઘણા સમયથી શેઠ, કેટલા વર્ષથી આપણે દોરડા ઉદ્યોગમાં છો? 40 વર્ષથી દોરડા ઉદ્યોગ સાથે સંકળાયેલા છે. આપ આ જોયું, એ પોતાનું એનું જે મેન્યુફેક્ચરિંગ છે એ પોતે કરે છે અને દોરડા સાથે સાથે પોતે જે વાડી ફરતે જે ઝાડ બાંધવાની હોય ખેતર પડતે એ પણ બનાવે છે અને હીરનું મટીરિયલની બનાવે છે. અને સતત ફરી ફરી અને એકદમ વીંટાઈ વીંટાઈ અને દોરડા બને છે. ખૂબ જ એમ કહેવાય કે જોવાલાયક વસ્તુ છે. આપણે દોરડાનો ઉપયોગ તો રોજબરોજની જીવનમાં કરીએ જ છીએ, પણ એમ વસ્તુ કઈ રીતે બને છે એ આપણને બહુ ઓછી ખબર હોય છે. નાનામાં નાની વસ્તુ બનાવવા પાછળ પણ કેટલી મહેનત પડે છે એ આજે આપણે જોયું કે આ દોરડા જેવી એક સામાન્ય વસ્તુ પણ બનાવવામાં કેટલો હુનરની જરૂર છે, કેટલી મહેનત પડે છે. આ તૈયાર થઈ ગયું કે? આ તૈયાર. આમ એક ઓલું બનતા કેટલી વાર લાગે? 10 મિનિટ થાય અહીંયા પહોંચતા. અને આ આશરે આ કેટલા મીટર થાય? હા હા, બરોબર. બીજી જ ઓલી લઈને આવવાની ને આમેથી આમ જવાનું, પાછું લઈને આવવાનું. આ કાચું બને છે એમ ને? હવે પાકું કાલ બની ગયું. હજી આની પર પાછું એનું થતું છે ને, પાછું ફરતું છે ને, આ ભેગા થતા છે ને બધા, બરોબર. આ મિત્રો આજે છે એ એક જ છે, એમાં આવા આ પાછા બધા ભેગા થાય અને ભેગા થઈ અને આખું દોરડું બને. આની ઉપર ફરીથી આની આવી નવી પ્રક્રિયા કરવામાં આવે ત્યારે દોરડું બને છે. આ લોકો જે છે એ સવારથી સાંજ સુધી ત્યાંથી દોરડું લઈને આવે છે, તાગો લઈને આ બાજુ હાલતા હાલતા અહીંયા સુધી પહોંચે છે. ત્યાંથી બની રહે એટલે પાછા ફરીથી ચાલતા ચાલતા ત્યાં સુધી જાય છે. દોરડા જ્યારે બનતા હોય તો એ આ રીતના હોય છે અને બની ગયા પછી આ રીતના દોરડા તૈયાર થાય છે. આ મારી સાથે આપ જોઈ રહ્યા છો કે આ બધા દોરડા તૈયાર થઈ ગયેલા છે.
આ દોરડા બની ગયેલા છે. ખૂબ જ મજબૂત મટીરિયલ છે. આ લાઈવ આપણે જોયું આજે અહીંયા કઈ રીતની આખી એની પ્રોસેસ થાય છે અને દોરડા પણ અને જાળ આપણને ખૂબ જ રિઝનેબલ ભાવે અહીંથી આપણને મળી જશે. કોન્ટેક નંબર હું મારા વિડીયોમાં સ્ક્રીન ઉપર આપી દઉં છું, તો જાળ માટે અને દોરડા માટે સંપર્ક કરો રસિકભાઈ મહુવા, ભવાની રોડ.